છે. તો Ahmedabad ની આ ઘટના છે જેમાં VS હોસ્પિટલમાં એક યુવકનું મૃત્યુ થયું છે. અગમ્ય કારણોસર યુવકનું મૃત્યુ નિપજ્યું છે. મૃત્યુનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. VS હોસ્પિટલમાં દારૂ પીધેલી હાલતમાં યુવકને લાવ્યો હોવાનું કારણ દર્શાવી મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મૃતક યુવકના પરિવારે મોત અંગે આક્ષેપ લગાવ્યો છે. દારૂ પીવાની આદતના કારણે આ મૃત્યુ થયું હોવાનું તેમણે જણાવ્યું છે. પરિવારના આક્ષેપને લઈ પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. Sarkhej વિસ્તારમાંથી ઝેરી દારૂ તેણે પીધો હોય તેવું સામે આવી રહ્યું છે. VS હોસ્પિટલમાં યુવકને બપોરના સમયે બેભાન થતા ખસેડવામાં આવ્યો, જ્યાં તેમનું મૃત્યુ થયું છે. અમારા સંવાદદાતા રાજેન્દ્ર મારી સાથે જોડાયા છે. રાજેન્દ્ર, VS હોસ્પિટલમાં એક યુવકનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયું છે. પરિવારજનોનું કહેવું છે કે દારૂ પીધા બાદ તે બેભાન થયો હતો અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. શું છે કારણ, શું છે સમગ્ર ઘટના?
જી, ચોક્કસથી સીધી કહી શકાય કે પરિવારજનોએ અત્યારે પોતાનું જે સ્ટેટમેન્ટ છે એ બદલી નાખ્યું છે. એમનું કહેવું છે કે જે મૃત્યુ થયું છે એ દારૂના વ્યસની હતા, દારૂ ચોક્કસ પીધો હતો, પરંતુ દારૂના કારણે મૃત્યુ નથી થયું, કારણ કે આ વ્યક્તિને બીજી પણ અન્ય બીમારી હતી અને એમને ખેંચ આવવાના કારણે, એટલે હાઈ પ્રેશર હોઈ શકે, એના કારણે એમનું મૃત્યુ થયું છે. પણ પરિવારે જે પહેલા જે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે ઝેરી દારૂ પીવાના કારણે મૃત્યુ થયું હતું, પરંતુ અત્યારે એમનું સ્ટેટમેન્ટ બદલાઈ ગયું છે અને એમણે કીધું છે કે ભાઈ હવે એવું કોઈ લઠ્ઠાકાંડ કે એવું કોઈ ઘટના નથી બની કે જેના કારણે મૃત્યુ થયું હોય. બીજી મહત્વની વાત કરીએ તો પરિવારનું જે રીતનું સ્ટેટમેન્ટ હતું એના કારણે લાગી રહ્યું છે કે કોઈ સરકારી લાભો લેવા માટે પ્રથમ એમણે સ્ટેટમેન્ટ આપ્યું હતું, ત્યારબાદ એમને લાગ્યું કે ના, આમાં આપણે ભરાઈ જઈશું, એટલે એના કારણે એમણે સ્ટેટમેન્ટ બદલી દીધું છે. બીજું મહત્વની વાત છે કે Ahmedabad પોલીસને બદનામ કરવાનું પણ એક ષડયંત્ર ગણી શકાય, કારણ કે જે સોલામાં જે લઠ્ઠાકાંડ થયો તેના બાદ આ એક વ્યક્તિનું જે મૃત્યુ થયું છે એની પાછળનું કારણ લઠ્ઠાકાંડ નથી, કારણ કે હજી સુધી પીએમ રિપોર્ટ આવ્યો નથી. અત્યારે જે બોડી છે એને પીએમ કરવા માટે મોકલી દેવામાં આવ્યું છે, એટલે એને ચોક્કસ લઠ્ઠાકાંડ ન કહી શકાય, કારણ કે આ વ્યક્તિને છે વર્ષોથી દારૂ પીવાની આદત હતી અને દારૂના એ આદતના કારણે એની અનેક બીમારીઓમાં પણ એ સપડાયો હતો અને જેના કારણે એ મૃત્યુ થયું એવું લાગે છે. પ્રથમ તબક્કે તો એવું લાગ્યું છે કે હાઈ બીપીના કારણે એમનું મૃત્યુ થયું હોય એવું લાગી રહ્યું છે, પરંતુ પરિવારનું જે સ્ટેટમેન્ટ છે, પરિવાર અવારનવાર જે એમના સ્ટેટમેન્ટ બદલી રહ્યું છે, એટલે પરિવારના પણ જે ભૂમિકા છે એ શંકાસ્પદ લાગી રહી છે. ખાસ કરીને જે લઠ્ઠાકાંડ છે એ ઘટનાને લઈને પોલીસ ઉપર પ્રેશર લાવવા માટે આ એક પ્રકારનું પેલું શરૂઆતમાં એમણે સ્ટેટમેન્ટ કર્યું હતું, પણ અત્યારે જ્યારે તેઓ ફરિયાદ નોંધાવવા માટે બેઠા છે ત્યારે એમને તમામ જે એમનું સ્ટેટમેન્ટ હતું કે લઠ્ઠાકાંડના ઝેરી દારૂના કારણે મૃત્યુ થયું છે, એ સ્ટેટમેન્ટ એમને અત્યારે બદલી નાખ્યું છે. જી.
બિલકુલ રાજેન્દ્ર, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ પરિવારજનોએ પોતાનું નિવેદન બદલ્યું છે. તેમનું કહેવું છે કે તેઓ દારૂના વ્યસની હતા અને જેના કારણે તેમનું આ મૃત્યુ થયું છે.
તો Ahmedabad ની VS હોસ્પિટલમાં એક યુવકનું શંકાસ્પદ મૃત્યુ થયું છે. દારૂ પીવાની લતના કારણે તેનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે.